આમ જો અને પથારી જો, બહુ જ બોરા છે. હારિયા જોઈને નવાઈ લાગે એવા બોરા છે આ બોરડીમાં. કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો મસ્ત મજાના નવા વ્લોગની શરૂઆત કરી વાળી છે અને તમારું બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તમારું નામ છે ચાવડા અરુણ અને આપણી ચેનલનું નામ છે Chavda Village Life. તો મસ્ત મજાના અત્યારે નવ વાગી ગયા છે અને એકદમ નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને વ્લોગની શરૂઆત આપણે ઘરેથી કરી છે, ટૂંકમાં ગામ ગામમાંથી કરી છે. કેમ કે ડેલી અનગર આપણે વ્લોગ વાડીથી શૂટ કરતા હતા, પણ આજ ઘરે જ ચાલુ કર્યો છે. તમારું બધાનું સ્વાગત છે અને કેમ છો તમે, મજામાં? તો મજામાં છો? તો મસ્ત રીતે આપણે બ્લોગની શરૂઆત કરી છે અને બ્લોગમાં આજ શું ટોપિક છે મને કંઈ ખબર નથી, કેમ કે ઘરેથી સ્ટાર્ટ કરી રહ્યો છે. તો ચાલો આપણે નીકળી ગયા બુલેટ લઈને વાડી બાજુ, અને વાડી બાજુ જતા મોસમ કાંઈક અલગ છે, કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને ઓલું કૂતરું મારે સામું જોવે છે, હા હું ભાઈ બોલે છે એકલા એકલા. આ જો આવો કાંઈક રસ્તો છે થોડી વાડી બાજુનો. તો ચાલો વાડી જઈને આપણે મળવી. અને આજે વાતાવરણ એકદમ જોરદારનું છે, કેમ કે ઠંડુ વાતાવરણ છે. નકર તો અત્યારમાં તડકો બહુ ઝાઝો હોય, પણ ઠંડુ વાતાવરણ છે. જો તળાવ અમારે ભર્યા છે પાણીના. તો ચાલો વાડીએ જઈને મળવી આપણે. તો ચાલો વાડીએ પહોંચી ગયા છે ફાઇનલી. આપણા મકાન છે પાછળ દેખાય અને આ કાળું જો. એના અત્યારમાં નાસ્તો મળી ગયો છે, કેમ કે મારા પપ્પાની વહેલા આવ્યા હતા, આપણે બુલેટ લઈને આવ્યા છીએ, એમની વહેલા આવ્યા એટલે નાસ્તો મળી ગયો છે. અહીંયા આવીને એટલે આપણે આની જરૂર પડે ખાસ. શું છે?
ચીપડું તે કાકડું બી હતા, મને સીબડું બી નીકળે.
સીબડું છે કાંકડો મિત્રો અમારે તો થઈ ગઈ જો વાડી
એમાં તો વાવવાની સીસી.
શિયાળામાં વાવી હતી, થઈ છે અત્યારે. શાકભાજી ઉતારે છે, રીંગણી છે આમાં, ટમેટી રીંગણી ને એવું બધું છે. તડકો બહુ છે આમ, મને ઉતારમાં હજી દસ વાગ્યા ત્યાં તો.
અમને કોણે કીધું વાડી આવવાનું?
પણ આમ નહીં, અમે વાડીએ ના આવે કોણ આવે? તો ચાલો અત્યારે બીજું ચાલુ કરી દીધું છે ગુવાર ભીંડામાં, અને લાઇટ વહેલી આવી ગયેલી છે. આમાં ભીંડો છે ને ઓલ બાજુ મારા પપ્પા પાણીવાળાની બાજુ ગુવાર છે. તો એક મોટર આ બાજુ ચાલુ કરીને એક મોટર રમેશભાઈની ઓલ બાજુ ચાલુ કરી છે. અને હજી ભીંડો ગુવાર ઉગ્યો નથી, ટૂંકમાં પામ આવી ગયો છે. તો ચાલો મસ્ત મજાના અગિયાર વાગી ગયા છે અને ચા બની ગઈ છે, તો ચા પી લેવી હવે.
ચા તો આપણને બહુ જ વાલી છે. ઓલા ઓલો તમે સાંભળ્યું છે, ઓલું ઓલા એક કોમેડી આવે છે, ખબર છે, જોરદાર એમ વાત કરી જ વાળું, પણ એ આપણને હરખું બોલતા નથી આવડતું, અમિતભાઈ સારું બોલતા આવડે.
ચોક્કસ.
જોવા જોવા ગયા ને તો છોકરાને એવું કીધું તું કઈ બોલતો નહીં, કેમ કે એ તોતડો હોય. તો રકાબી દે, રકાબી ચા દે ને તો છોકરો છોડી દે, રકાબી ચા દે, છોકરો ગલમ લાગે ગલમ લાગે. તો ભાઈ છોકરી એમ બોલે એ કે ફૂકલા માલીને પૂઈ ફૂક માલીને
પોતા માલિકી પોતા માલિકી
ફૂક માલીને પી કે ફૂક માલીને પી કે.
બાપા આવે છે.
પછી એના બાપા એમ કે એ કે તાલીઓ વગાડો તાલીઓ, કે ઢોલી ધામી ગઈ ના ફટાકલા ફોલો ફટાકલા કે એ કે ફટાકલા ફોલો ફટાકલા જોડી જામી ગઈ.
હા, તો દઈ ગઈ.
એટલે એની જેવું છે આ બધું, સમજાણું? ગલમ લાગે મને ગલમ લાગે કે. તો ચાલો આપણે વીએસી રિપેર કરવા. ટૂંકમાં અમારે તાર ડેલી મારે ચેક કરવા જ પડે, ડેલી તો નહીં પણ એક બે દિવસે ચેક કરવા જ પડે. મેં તારમાં કોઈ કાંઈ વાંધો ન થયો ને એનો કોરવાણ બધું પી ગયું છે. ભીંડો અને ગુવાર અને જુવારને ત્રણે ત્રણને પાણી બીજું પાઈ દીધું છે. હવે બે દિવસમાં નીકળવું જોઈએ બધું ટૂંકમાં. આ જો રચકો હે, ગાયું હાટું આપણી ગાયું હાટું આવ્યો છે. હું તાર ચેક કરતો હતો, મેં તાર કેમ છે, કેમ કે એક બે દિવસે હું ચેક કરવા પડે આપણે. અને હાંજ પડી ગઈ છે, પાંચ વાગી ગયા છે, કેમ કે બપોર ઘડીક સૂઈ ગયો હતો, કે તાપમાન બહુ જ પડે છે એટલા માટે. તો આપણે ગયા તો આપણી ગાયું આગળ, કેમ કે ગાયું હમણાં બે ત્રણ દિવસથી વ્લોગમાં આપણે લીધી નથી. મેં બાંધ્યું હતું, મેં કીધું અને છોડી વાળી ઘડી અને બૂમો પાડતી હતી એટલા માટે. આમ બોરડી છે ને વર્ષો જૂની, ટૂંકમાં ઘણો સમય થઈ ગયો આ બોરડીનો. જો આ થડ જોતા તમને લાગતું જ હશે, બોરડીનું થડ છે અને બોરો બહુ જ છે, બોરા રહ્યા ને બહુ જ છે. બોરા તમને દેખાડું. આમ જો અને પથારી જો બહુ જ બોરા છે. હરિયા જોઈને નવાઈ લાગે એવા બોરા છે આ બોરડીમાં. જો એટલે કે વર્ષો જૂની, વર્ષો પહેલાની બોરડી છે. આ આપણી હીરું છે, આપણી લાડલી. અને એક ઓલા કણ છે. જો મારી પાછળ પાછળ આવશે. હાલ હીરો, હાલ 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 હીરો. હાઈ ગીર ગીરમાં લઈ હતા આપણે એ છે. અને આ ક્યાં કરી ગઈ છે જુઓ તમે, આ ગોરલ છે.
એ ગોરલ છે. આ પેલા બીજી ગોરલ હતી અને આ હમણાં લીધી છે આ ગોરલ. એ ગોરલ એક્સપાયર્ડ થઈ ગયેલા, પછી આ બીજી ગોરલ લઈ આવ્યા. ગાયું બહુ જ વાલી છે આપણને. અને આજે મોટર ચાલુ હતી, કુવાની મોટર. મેં તમને સવારે કીધું હતું, કુલ પાણી કોરવાનું ચાલુ હતું કે જે બીજું આપણે વાવેતર કરવાનું છે ને તેમાં તો કૂવો હાવ ખાલી થઈ ગયો છે. જો હાવ ખાલી, મોબાઈલ અંદર પડી જશે, પછી વ્લોગ શેમાં ઉતારશું? તો ચાલો, મેં ગયું ને એવું બધું છોડી વાયું છે. અહીં તો ખેતરમાં વયું ગયું સરવા, અને હવે આપણે જવું પાછું મકાને, કેમ કે બધે આંટો મારી લીધો. તો તમને બોડી પાછી એકવાર મારે દેખાડવી હતી, કેમ કે આ બોડી તમે જુઓ, વર્ષો જૂની બોડી છે અને ઘણા ટૂંકમાં સો વર્ષ થઈ ગયા છે. કેમ કે મારા ત્રેવીસ વર્ષ થયા છે અને મારા દાદા વખતની આ બોડી છે. ફિલહાલ મારા દાદા તો અત્યારે છે નહીં, પણ આ બોડી એમના વખતથી આ બોડી છે. તમે વિચાર કરી શકશો કે આ બોડીના કેટલા વર્ષ થયા છે. પણ બોડી જોતા એવું લાગે બોડી એટલી બધી ઓલ્ડ છે, પણ તો એમાં બોર કેવા આવ્યા જોવો ખરી. અત્યારે પણ જે નાની બોડીમાં એટલા બધા બોર ન આવ્યા, પણ આ બોડીમાં એટલા એટલા બોર આવ્યા છે ને અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, ત્યારે ખબર નથી પડતી. તો આ તમને સંદેશો કહેવાનો હતો. તો ચાલો મકાને જઈને મળવી અને પછી જવું છું ગામમાં આપણે. તો ચાલો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને ધી મહારાજ એમના ઘરે વયા ગયા છે જો, અને એકદમ જોરદાર ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે શું કે સાંજના સમયે તો એકદમ બહુ જ મજા આવે સંધ્યા ટાઈમે, કેમ કે અમારે આ રેતાળ જમીન છે એટલે અત્યારે એકદમ ઠંડુ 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 વાતાવરણ થઈ જાય છે. તો હું અત્યારે ખેતરમાં એટલા માટે ગયો હતો કે ગાયું લેવા ગયો હતો. ગાયું બંને ખેતરમાં સરતી હતી, કેમ કે દોવાનો ટાઈમ થઈ ગયો છે ને મારા પપ્પાની લોકો બંને લોકો ઘરે ગયા છે, ઘરે વયા ગયા છે વહેલા, મહેમાન ઘરે આવ્યા છે ને એટલા માટે. એટલે આપણે ગાય દોઈને ઘરે જવાનું છે. અને હીરું રહીને એ તાવા લાગી ગઈ છે. એટલે હીરું શું રાધુડી, હિરલનું વધારે યાર, કેમ કે હિરલ વધારે વાલી છે ને મને, એટલે હિરલનું નામ જાજુ આવડે. રાધુડી જો એ ધાવી રહી છે. તો ચાલો પછી મળી ફડાકે. તો ચાલો, ગાયોને બેને બાંધી વાળી છે. જો આ આ હિરલ જે મને બહુ જ વાલી છે, અને આ પણ વાલી જ છે. આ ગોરલ જે આનીમાં ગોરલ હતી ને એ બહુ વાલી હતી બધા કરતા, પણ એ અત્યારે ફિલહાલ રહી નથી. હમણાં તમને વાત કરીએ કહું તો મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી વાજો. અને નવા કોઈ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી વાજો. અને અમારા જો કેવા મસ્ત મજાના ડુંગર છે. અને આ વાવેતર કર્યું છે ને એ ભીંડો ને ગોવાર ઉગી જાય ને મસ્ત મજાના, એટલે એક મસ્ત સ્પેશિયલ વ્લોગ એનો બનાવી નાખશું. તો મળ્યો મસ્ત મજાનો વ્લોગમાં, ત્યાં હું આરામ. જય માતાજી અને તમારું ધ્યાન રાખજો.